જામનગરમાં જામજોધપુર ઘોડિયામાં સૂતી બાળકી પર દીપડાએ હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી છે. જાણવા મળી રહ્યું છે કે જામજોધપુર તાલુકાના સમાણા ગામ મુકામે ચારણ નેસ ગુના પાસે દસથી બાર ચારણ ગઢવીના રહેણાંક મકાન આવેલ છે કે જે રહેણાંક મકાન સમણા ગામની સીમ વિસ્તારમાં હોવાથી ત્યાં અવારનવાર દીપડાઓ અને વન્ય પ્રાણીઓની અવરજવર રહે છે. ત્યારે ગત રાત્રિના સમયે તેજાભાઈ ગઢવી અને તેમનો પરિવાર નેસની અંદર જ્યારે ઘોર નિંદ્રામાં હતા તે દરમિયાન અચાનક બાજુમાં જંગલની ઝાડીઓમાંથી દીપડાએ હુમલો કરી ઘોડિયામાં સૂતી બાળકી પર તરાપ મારી હતી. ત્યારબાદ તેજાભાઈ ગઢવી નીંદરમાંથી ઉઠી અને દીપડા પર પ્રહાર કરવા જતા દીપડો બાળકીને મૂકી નાસી છૂટ્યો હતો અને બાળકીને માથાના ભાગ પર ગંભીર ઈજા થતા તેને સારવાર અર્થે જામનગર જીજી હોસ્પિટલ ખસેડવામાં આવી હતી.
બેન, નામ શું? નામ બોલો, નામ બોલો તમારું.
નાગલબેન.
હા, શું ઘટના શું બની બેન?
બનાવ શું થયો હતો? બનાવ, અમે રાત્રે સૂતા હતા ને ત્રણેક વાગે દીપડો અંદર કરીને હોડિયામાંથી બાળકીને ઉપાડી બેબીને અને નીચે બે ખાટલા વસારે ફેંકી દીધી પકડીને. પછી અમે માર મારવા માંડ્યા ને એને મારવા માંડ્યા ને તઈ ભાગ્યો ત્યાંથી.
કયા ગામમાં?
બાવડીદર ગામ, બાવડીદર સમાણા સીમા વાડી વિસ્તારમાં રહી છે.
કેટલા વર્ષ બાળકી, કેવડી ઉંમર કેવડી?
બાળકી ચાર મહિનાની.
કેટલા વાગે હુમલો કર્યો?
ત્રણ વાગે રાતે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.